નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે વાત કરવાની છે કે વરસાદ વિશે. તો વરસાદની અંદર આપણે વાત કરીએ તો ખૂબ જ વધારે વરસાદ પડી રહ્યો છે અને તમે જે પહેલાં દ્રશ્ય જોઈએ તે બાબરાના સોનપરીના ડેમના છે, ત્યાં ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને ત્યારબાદ બીજી અન્ય જગ્યાએ પણ ઘણી બ્રોધી ઓવરફ્લો થઈ ચૂકી છે અને આ ઓવરફ્લોના લીધે ઘણી બધી નુકસાન પણ થઈ ચૂકી છે. અને મિત્રો, હવામાન વિભાગ તરફથી સમાચાર આવી રહ્યા છે કે દરિયાની અંદર ખૂબ મોટું ધોધ આવી શકે તેવું પણ સંભાવના થઈ રહી છે અને દરિયામાં જે આ મોટા મોટા હવામાન વિભાગના વ્યક્તિઓ છે તે દરિયાને જઈ અને માછીમારોને અલર્ટ કરતા હોય તેવું પણ આપણને દ્રશ્ય જોવા મળી રહ્યું છે. અને હાલ દરિયાની અંદર બહુ મોટી સુનામી નહીં પરંતુ ભવંડર આવી શકે તેની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક આ બધું તમે કરી નાખજો અને હોઈ શકે તો શેર પણ કરના.